નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. વીસ મેથી રાહુ અને કેતુનો મહાગોચર, તુલા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ ગ્રહોના મહાગોચરને કારણે મેનો મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, વીસ મેના રોજ છાયા ગ્રહ રાહુ અને કેતુમાં મોટો ફેરફાર થવાનો છે. રાશિચક્રના તમામ બાર રાશિઓ પર તેનો પ્રભાવ જોવા મળશે. છે તુલા રાશિના લોકો, આપણે આ વિડીયોમાં આગળ જાણીશું કે રાહુ અને કેતુના રાશિ પરિવર્તનથી તમારા પર શું અસર જોવા મળશે અને રાહુ અને કેતુ તમારા કયા ઘરમાં આવવાથી તમને શું લાભ આપશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા તુલા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વીસ મેના દિવસને જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ જ્યોતિષીય ઘટના તરીકે જોવામાં આવી રહી છે. આ દિવસે બે મોટા ગ્રહોની રાશિ બદલાવાની છે, રાહુ અને કેતુ, જેને જ્યોતિષમાં છાયા ગ્રહ માનવામાં આવે છે, તેમનું ગોચર થવાનું છે. રાહુ અને કેતુ આ દિવસે પોતાની રાશિ બદલશે. મિત્રો, છાયા ગ્રહ રાહુ અને કેતુ દર દોઢ વર્ષે પોતાની રાશિ બદલે છે. આ સમયે રાહુ મીન રાશિમાં છે, કેતુ કન્યા રાશિમાં છે અને વીસ મેના રોજ સાંજે ચાર વાગ મિનિટ રાહુ શનિની કુંભ રાશિમાં ગોચર કરશે, કેતુ સિંહ રાશિમાં ગોચર કરશે. આ ગોચર લગભગ વીસ મહિના સુધી અસરકારક રહે છે અને કર્મ, નસીબ, સંબંધ, સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ પર ઊંડી અસર કરે છે. એ જ રાહુ અને કેતુ જે હંમેશા વક્રી એટલે કે વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. દર વીસ મહિના પછી આ ગ્રહો પોતાની ગતિ બદલે છે. આ પછી રાહુ અને કેતુ વીસ મહિના સુધી આ રાશિઓમાં રહેશે અને પાંચ વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસના રોજ આગામી સમય માટે ગોચર કરશે છે. તુલા રાશિના જાતકો, ચાલો જાણીએ કે રાહુ અને કેતુનું ગોચર કયા ઘરમાં થઈ રહ્યું છે અને તેનાથી તમને શું લાભ થવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર નંબર એક, તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે વીસ મેના રોજ રાહુ અને કેતુનું ગોચર તુલા રાશિના લોકો માટે સામાન્ય પરિણામો આપશે. મિત્રો, તુલા રાશિના લોકો પર રાહુ અને કેતુના ગોચરને કારણે તમને ભગવાન શ્રી હનુમાનજીનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, પાછલા દાયકાઓની તુલનામાં આ ગોચર તમારા માટે ઘણા ક્ષેત્રોમાં સમસ્યાઓ ઊભી કરશે. તમને ઘણી જગ્યાએ લાભ પણ મળશે. મિત્રો, રાહુ અને કેતુના ગોચરને કારણે તમારે ઘણી જગ્યાએ સાવચેતી રાખવી પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વીસ મેના રોજ રાહુ તમારા પાંચમા ભાવમાં આવશે, એ જ કેતુ તમારા અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે, જે બાળકો, શિક્ષણ, બુદ્ધિ અને રોમાન્સ સાથે સંબંધિત છે. જ્યારે અગિયારમો ભાવ બાળકો, શિક્ષણ, બુદ્ધિ અને રોમાન્સ સાથે સંબંધિત છે. મિત્રો, તમારા પાંચમા અને અગિયારમા ભાવમાં રાહુ અને કેતુનો પ્રવેશ આ સમયે તમારા મનમાં ઘણા નવા વિચારોને જન્મ આપી શકે છે, જેમ કે તમારું ઘર ક્યારે બનશે, આપણું આયોજિત કાર્ય ક્યારે પૂર્ણ થશે. આવી ઘણી ઈચ્છાઓ છે જે ઘણા સમયથી તમારા મનમાં દટાયેલી હતી, તે બધી ઈચ્છાઓ સામે આવી શકે છે. રાહુ અને કેતુનું ગોચર ક્યારેક તમને નફો તો ક્યારેક નુકસાન પહોંચાડી શકે છે. નંબર બે, તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ મેના રોજ જ્યારે રાહુ અને કેતુ પોતાની રાશિ બદલશે ત્યારે રાહુ કુંભ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને કેતુ સિંહ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા પાંચમા ભાવને અસર કરીને તે તમારા નાણાકીય દૃષ્ટિકોણને પણ અસર કરશે, જે તમારા જીવનમાં ઘણા પડકારો લાવશે. અચાનક તમારા નાણાકીય સંજોગો તમને અલગ દેખાવા લાગશે. મિત્રો, તમે જે પણ આયોજન કર્યું છે તે તમારા આયોજન મુજબ નહીં થાય અને દરેક કાર્યમાં કોઈને કોઈ અવરોધ આવશે. પૈસા અંગે કોઈ ઉતાવળમાં નિર્ણય લેવાનું ટાળો. મિત્રો, પાંચમા ભાવમાં રાહુ ગ્રહનું ગોચર તમારી નાણાકીય સ્થિતિને ખૂબ અસર કરશે. વીસ મેથી સમય તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો હોઈ શકે છે. નંબર ત્રણ, તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ મેના રોજ જ્યારે રાહુ તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે અને કેતુ તમારા અગિયાર મા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે તુલા રાશિના જાતકોને આ સમય દરમિયાન તેમના કરિયરમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા કાર્યસ્થળ પર તમને જૂના દુશ્મનોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે કેટલાક વિવાદો વધી શકે છે. જૂના દુશ્મનોને કારણે તમારા તણાવમાં વધારો થઈ શકે છે.
રાહુ અને કેતુના પ્રભાવને કારણે આ સમયે વ્યવસાયમાં કોઈપણ સોદો પૂર્ણ કરતા પહેલા તમારા પિતા, મોટા ભાઈ અથવા કોઈપણ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લો. ઉપરાંત તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી મિલકત સંબંધિત કોઈ નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, તમારે મિલકત સંબંધિત બાબતોમાં થોડી સાવચેતી રાખવી પડશે. તમારે તમારા કામમાં અનેક પ્રકારના અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ કરવો પડશે અને સખત મહેનત કરવી પડશે, પરંતુ તમારી સાચી મહેનત સામે કોઈપણ મુશ્કેલી લાંબા સમય સુધી ટકી શકશે નહીં. ધીમે ધીમે તમારું કાર્ય લોકોના ધ્યાનમાં આવશે અને તમે તમારા કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારા કાર્ય કરવાથી જ તમને સારા પરિણામો મળશે. તમારા ગુરુના માર્ગદર્શનનું પાલન કરવાથી તમને શુભ પરિણામો મળશે. નંબર ચાર, તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે રાહુ અને કેતુ વીસ મેના રોજ પોતાની રાશિ બદલીને કુંભ અને સિંહ રાશિમાં આવશે ત્યારે શિક્ષણની દ્રષ્ટિએ આ પડકારજનક સાબિત થવાનું છે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસને ગંભીરતાથી લેવો પડશે. તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું પડશે. જો તમે કોઈપણ પરીક્ષાના પરિણામની રાહ જોઈ રહ્યા છો તો તમારે ઇચ્છિત પરિણામ મેળવવા માટે વધુ રાહ જોવી પડશે. વિદ્યાર્થીઓએ તેમના શિક્ષણ પર ખાસ ધ્યાન આપવું પડશે. નંબર પાંચ, તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે વીસ મેના રોજ જ્યારે રાહુ કેતુ તેમની રાશિ બદલીને તમારા પાંચમા અને અગિયારમા ભાવમાં ગોચર કરશે ત્યારે આ સમય દરમિયાન તમે તમારા લગ્ન જીવનમાં કડવી મીઠી ક્ષણોનો અનુભવ કરશો. મિત્રો, આ સમય દરમિયાન ક્યાંક બે હૃદય મળશે અને ક્યાંક હૃદય તૂટવાની સફર ચાલુ રહેશે. આ સમયે તમારા જીવનમાં ક્યારેક ખુશી અને ક્યારેક ઉદાસી રહેશે. પરિણિત જીવનમાં પ્રેમનો વસંત આવશે. તમારા જીવનમાં કોઈ સારા સમાચારના આગમન સાથે પરિવારમાં ખુશીની લહેર દોડશે. મિત્રો, વીસ મેથી રાહુ અને કેતુનું ગોચર સંબંધોના દ્રષ્ટિકોણથી મિશ્ર હોઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણ જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો આભાર.